મારી વાત સાંભળ. આ વેકેશન તૈયારી ખુલી બરોબર, એ તાર મહાન ઘેર જઈ અને સુખ શાંતિ રહેજે અને પછી બાલ કપાવાના હોય ને એ બાલ કપાઈ અને આવજે.
બાલ તો નહીં કપાવ. એ એ એ એ
અરે આ આપણા શું હેડ પણ
તલાજી આવો.
આવો.
મેં તો તમે ભાડા જ નતા લ્યા.
દારૂડિયા, અમન પાણી ઊંધો ફરી ગયો તેમ બોલ.
હા, હું એવું નતું, આમાં પેલી મોચ ઉડી હતી.
તાર કેવું છું મોસું?
હોવે ભલા ઉડી.
લે તો આવજો, હેડો.
લે અડો
તમે ઘેર જઈને બે, હું આવું.
અરે તમે તો હેડ્યા હતા ને
હેડના માહલાન ઘેર,
હવે ચકરી નતો લાવવાનો ના.
પણ
માહલાન ઘેર હેડ મારા અંગાત.
આવ્યો.
મારો તમે શાંતિ એ હો જો હાલ મોટા કહેવાય એટલે સમજો થોડું.
મારા દારૂડિયા હારું તો અમે હેડવાન કરો
છોડાવ, હાથ છોડાવ.
ના હે હમાજુ.
અલે પણ શું કહેવાનું અમારે હો.
આબુ સર નહીં આબુ.
મેલો કોણના પટો નહીં.
અરે પણ
હા,
સુરકા મોટા કહેવાય.
હાથ કુના મારી?
અલ્યા આ ગોડો ગોડો રે બોલાવ સુધરતો જ નથી મારા.
હા નહીં બોલવાનું કહી દઉં એટલે માહલાન ઘેર
તમે
હા
દારૂડિયા.
ઇન્ટરનેશનલમાં જઈને ઓપરેશન કરાવો મગજનું.
અલ્યા પણ બાપા ઓપરેશન ના થાય મગજ તો તમે હોય ને વાદે.
નહીં મેળા એમ લે થાય યાર, આ બધું ખોલ ફિટિંગ કરવું પડે. આ
ફૂલ ફિટિંગ તારા મગજનું મુકર દેવ.
એક ગોડો ને તમે ગોડા ભેગા ને ભેગા.
આ મરી જાય છે અમને
તારો મેં છે ને કિડની આવી રહેલી છે પીપીન.
જો આવડી લઈ જાય વાત.
હેડ ભાઈ, લીવર તારે આવી રહ્યું ભાઈ.
લે આ તમે હેડજો
છોડાવું કે તમે મને આ હેડો તો આવશું તને.
શું હે આબુ સર નહીં આબુ? હા એમ.
હેડો તમે હું છોકરા વાદે ખોટો હો.
કૂતરા વાદે કૂતરું ના થવાય.
હા
એ કૂતરો કોને બોલેલા?
આ તો પેલું આવે
ભૂંડ.
હા તમે નહીં કહેતા.
ના,
આ ભૂંડ કૂતરો કોને બોલ્યો?
હું બસ મધ ના કહેતો હતો.
હા શું કહેતા હતા?
હા, હું એમ કહેતો હતો, આ જોજો, આ લ્યો હવાન જેવડા છીએ તે ભાઈબંધ કરે છે.
આ તો રહેવાનું છોકરા વાદે છોકરા જેવું ના થવાય.
હા, છોકરો પણ
ભાઈબંધ નહીં તું મારો?
હો હો પણ હોય ભાઈ બધા.
હા ઓલા ભાઈબંધ જ છું ને. હા, એમ
હા હેડી જાય બધા.
મા મા હું આવી ગયો.
એટલે આ શું છે?
એટલા એટલા ખો.
હા હા,
લ્યો વિચાર કરો,
આઢું આવ્યો તો જોજે.
આવ.
મારો આડો એકલે ગાધા, આડો તમે એકલા ગાધા.
એવું જ ગાતા આવડે તમને? તો મેં મેં તમારા માટે કહું, આડું તારા ગળે બધું લેબુ ન મરચા.
તો શું કે હો લ્યો શું કરો લેબુન માં છો બોલો. આ જૂનું જૂનું
ખબર હે પેલી વખત જાય તું?
મારા બા વખતનું યાદ કરીને કહી દીધો, લેબુ ના મરચો.
હમણાં છ મહિનાની જ વાત. બેહો,
ચાલુ રાખો લે થોડી વાર કોમેડી.
તને શું કરવા લાવ્યો તાર?
હા લ્યો અમાર તો કોને આ એવા તળાવે તરશે ને ઘેર ભૂસ્યા.
હા, તમે તો હજુ રેડી જશો બા. બેહો, આ ભોણિયા જોડે બેહો.
મારો શું ખબર છે?
બેહો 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 અને ગુડો
ગમે આવતો યાર.
હા હા, કેવું ચાલો આમ?
ચાલે છે શાંતિ શાંતિ છે.
આમ મન તો ખા દે ભોણા.
અરે ખાવા દે એટલે.
હું શું કહું હોભળો કે આ હવે વેકેશન ખુલે છે
હા,
હા,
એટલે આ ભોણાને મેળવા આવ્યો છું, તે તમે રાખજો, બે ચાર દાડા રાખો અને ન્યાણ ખુલે એટલે મેળવા આવજો બરોબર.
નેહાળ ખુલે એટલે લઈ એવું છે એમ.
આ ધટે બટે કપાઈ અને પાછા એક હાથ જોડી જે લુગડા થાય કરજો પાછા, ને ખાવ લુખવા ના થતા.
એ જટિયા નહીં કપાવાના હો, જટિયા નહીં કપાવાના.
એટલે મેલવા હોય આવી જો, લેવા અમાર મેલવા અમાર પાહુ આવવાનું.
અને એને જેટલો હરખ હશે મહાન ઘેર આવવાનો.
તે
તાણ હશે જ ને.
નહીં જોતા ભાઈ, મહા જોડે કપડા નહીં જોતા, ચોખ્ખી વાત હે.
મેળવા તો આવી ગયા.
અને બાલ નહીં કપાવાના એ વાત કહી દે.
તો બાલ ના કપા તો ડોશી જા લોબા ઝટિયા કર, સોટલા કર સોટલા.
આપણા અભડે મહા કટ ગોટા બોટા બનાવજો ને હારા બસ.
દાદા માસી ગયા.
લ્યો એના ને એને ઇજ્જત કાઢી લ્યો.
એટલે માસીને તો હાલ ધમકાઈ નાખો.
થોડી જેવા ઝટક્યો કરે એટલે હું સમજો લે તમે ભણ્યા લ્યા. હા
હા પણ ઝટિયા તો કપાય કોઈ કાપતો જ નહીં.
અરે એ તું વધારે પોઈન્ટ ના માર, પેલો બગાડે છે તો થાપો આવશે.
હા પણ એ હા આવું તો ના કહેવાય ને પણ છોકરાને.
સમજો ગયા
હા
હું કઈ કઈ થાય મારા માથું ફરી ગયું.
જા તાર માસી કે ચા મેલે જાજે.
માથું તો જોઈને નાનપણથી ફળી ગયેલું છે.
અને
હું શું કહું
ઠીક છે
પણ શું કહું,
હું કહું આઢું બાલ કપાલા.
ચોગડીઓમાં જન્મ્યો તો
આ ફોલાય ફોલાય જેટલા વકાલે કહું બાલ કપાય બાલ કપાય, મારો માનતો જ નહીં. બે વખત તો સોપન ઝટે કપાય લઈને દોડી હેડ્યો.
હું કહું ખુઈ જાય ને એટલે ઝટકે ઉડાડી જ મેલો કાતેલ લઈને મૂઠો કરી નાખો.
હમ એટલે પણ ના કપાવ્યું. શું કીધું?
એટલે પણ
એટલે આ જોવા જોજે આખો સર
એમ હું કહું હું કહું
મને થોડું મારવા રાખો એટલે આનું સુધરશે, નક નહીં સુધરે.
એમ નહીં કહેતો, ઘેર ગોટતા નહીં, ઘેર ગોટતો નહીં
હમ આરામ ગોળતો નહીં. જો જો ગોળતો ના ગળા છે બસ.
કઈ ના લે મહા
તમારા ગળાની સોગન. હું હું કહેતો હતો,
હા હા
બોલતો તો લગી રહ્યા આવડતું નહીં.
બોલતા જ નહીં આવડતું અમે મને.
કોના
આ આપણે સમડીપુરા ભાઈ
આ તમારે કાકા ન વળી
એને જ કશું નહીં.
હવે તમે મારી વાત સાંભળો અને શું કરશો કહો?
ઓ હતા. હમ
આવો
એટલે તમારથી નહીં સીધો થતો, મારથી હું સાવ મારું કોઈ કહેવું નહીં વધારે થાય અવળું જાય પણ મારા
તારથી થાય એટલે તાર લાડકો આવ્યો નહીં.
લાડકો આવ્યો છે અને તમે ફૂંચી ફૂંચી રાખો એ બધું ઠા પડશે.
તમે રાશ્યો નહીં હોત તો હું આટી કાંઈ હોત.
બંધ તો લે વાપરી જા.
પણ બધું આ વાતમાં એવા ડખા પડે ને આ ડોશી
હ
કોની વાત કરો?
બધું મોઢા ચડાવે છે મારે.
ભણ્યા હું કહેતો હતો કે આપણો નિશાળો ચાલુ થાય બરોબર, એટલે આપણો નિશાળમાં હવે તમારા બાલ મોટા મોટા હોય બેનો બોલી તમારે
હા હમ
બોલી બોલી બોલી
હમ હમ
નહીં બોલતા બોલી
બોલી બોલી
મન કોઈને મન કોઈને બોલતું.
લ્યા તે તું હોળેલો વા
ચકરી કન બોલે.
હા
તું હોળેલો હાપ હોય તો તને કોણ બોલે?
હા હા મારું એ જ કેવું છે લે.
તો ચક્કરી કોને બોલે? ચક્કરી.
એટલે પણ તમે છોકરાઓને શું આમ કરો છો?
અલા રે હવા દે.
હા હા પેલો લાકડી લઈને આવે એટલે માથું ફોડ નાખશે મારું તો.
એટલે નહીં લેવી લાકડી ભોણા
મને વધી ન્યા કરવા દે નકર હું હેડું તાર
દારૂડિયા ચક્કરી બોલાવે, સમજાઈ દે,
તમે ફોડું ફોડા ફરો છો ને તાણા.
આવજો તાર હું જાઉં.
સમજી એટલે દારૂડિયા નહીં છોડું હો.
હા બેસ બેસ બેસ,
બેસને ભોણા તું યાર.
પેડિયમ ધોકો તોડ્યો
હા હા
ફોડું ફોડા ફરો છો ને તમે બાજુમાં રહીને.
મારે વચમાં કોક પડી ના હમણાં હાલ હમણાં જવાબ આલો.
અરે નહીં જવા બાલો બેસજે તું.
કેમ કે સમજાવ લે ભાઈ આ ઘેર અમારે આવ્યો છો.
હા તો શાંતિ રાખો, પણ
હોવા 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 તો હું કહેતો હતો મને કઈ રીતે લઈ જાવ આપણે છે?
તમે કોઈક કરો, કોઈક વિચાર કરો તમે
બોલાય તો પોહલાઈ
હાલ જોયું નહીં, હાલ જો દોઢાઈ કેટલું બોલ હાલે.
તો એના માટે રસ્તો શું કરશો?
લેતા કપડા લેવા જવાનું પેલા ગોયજન તો અમે
હાલ તો હું ચા લઈને આવું, બીજું કોઈ નહીં.
હવે આ ઠરીને દોડાઈ ગયું અને ચાય બગડી, મેકાતો છે કુંડી ગયો અને હવે ચા મેળવા છે.
રસ્તાર તાણ તરત ને તરત ના આવી જાય.
ઇન શરમ જ ના આવી. મેમ આવે એટલે તરત ચા જોવે એક મિનિટમાં.
હા શું કહેવાય, મને યાદ હતું હું ભૂલી ગયો. હા જો ગજાડું નહીં બુડા, હું તમે યાર શું કહેવાય, આ અમારો મારું મગજ કોમ નહીં કરતો.
ગધેડું ઘોડું તમારું. હા હા લો ગધેડું તમારું ઘોડું અમારું એવું.
અરે એમ નહીં ભૂડું.
હો
હા યાર, હાકર હોનું ખવડાવો, પણ જો ચા ના પાવ તો આ બધી મહેમાન કદી ખોટી.
હા, ચા તો જોવો જ. પંદર પીશો.
ઓ તો પીવા તો આયા છીએ.
આઠે ગોમાં ચા પીવા આયા છે.
કોમન ના પેલો મત પાડતો હતો એટલે વાતમાં બસ લે.
ભણા.
હા ધનાજી,
તો નાસ્તો મંગાવો.
નાસ્તો ખાઈ તો
આપણે શું આપણે હજી આપણે છે.
બોલો કે લ્યા. અરે નાસ્તો કહેવાય પણ સારું દાબેલી વડાપાવ એવું પણ મંગાવો.
તો શું કહેવાય?
મેરચીબા, એ મેરચીબા, શું જ્યા?
કહેવાનું.
એટલે શું જ્યા?
એટલે માહલા.
શું કેવું?
એ માહલા, મહા, એટલે બે રસ.
હા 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 હા, ખાઈ ખાઈ તો હે આવડો મોટો પેટ કર્યો ગોળી જેવડો.
ઉની ઉની
ભાઈ મને
ના રે, નહીં અપરાતું.
ભાઈ થોકું ડારી નથી ચાચી રીત પી મારે લ્યા.
એટલે એવું ના કર, શાંતિ રાખો કે.
યાર મહેમાન હું આવ્યો ને ચા થૂકું ડાલવાની યાર.
તો કોણ ઉડાડે હ?
હા ભાઈ રહ્યા બે જણા.
હવે એ તો બોલતા જ નહીં આવડતો.
એક ગોડો ભેગો થયો, એક દારૂડિયો.
તને નહીં કીધું
મારે મારે ચો જાવું, કોને સમજાવા?
હા ભાઈ, પેલો લાકડી લઈને આવ્યો કે લે ભાઈ.
લા ભોણા એવું ના કરાય.
તમે સમજાવો સમજાવો.
છોડવાના પેડીએમ ધોકો છોડ્યા વગર આજ નહીં છોડું.
તારા મને હમણાં એકી ફેરા પડે છે હમણાં.
જે તું
ભાઈ ઉભા તો કરે તમે યાર.
એટલે પણ હું ઉભો તો હું તો કંટાળ્યો મારમાં તમારે તમારામાં તમારામાં કંટાળ્યો.
અરે ડોકી ચંપલ તમે તો હું બાદ નહીં તમે એને.
ના, પણ એના નિયમો કંટાળી એ તો તો જણા છોકરા જેવા છે.
એ મારા મમરા ના ખાય.
ભાઈ ઈયોન ના સંભાળવાનું તમારું સંભાળ.
અને આ પણ જો કે આ જોજો, આ કોઈ ઓછા છે? સો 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 તો સોડા દો.
મારા મમરા ઉલાડી
તમે બગાડો, તમે બગાડો.
જણા છોકરા જેવું કરી છે. અરે બસ પટી ગયું, પટી ગયું.
અલા, ડોકી ચંપલ.
હા પટી ગયું, મસ્ત પટી ગયું, બેજો.
ભોણા.
હાલે આઈ જા, લડવું હોય તો આઈ જા.
અલ્યા નહીં લડવું પણ.
મોકા હે કામ.
તારી
અલ્યા, પણ શું કામ?
અલ્યા,
પટી જશો અને બારમું કરવું પડશે તમારું હમણાં.
હું આયા? હા?
અલ્યા હું સમજાવા
પણ હું કા ભોણે ઉશ્કેરાવો?
તું હમ, ખબર નહીં પડતી આ બાર ગોમાં એને કોઈ સમજતો નહીં પડતી. આમ
આ મારી મારી હાથના ઓર્ડર તો ને પર ભાજી નાખ્યો.
આ, લો આ આ જો આ જોજો, આ છોકરા માટે શું કરી છે?
ભોણા લોહી નહીં, લોહી નહીં.
અલ્યા
અરે રોતો નહીં રીતળમ મને હું આને માર્યો હાલો.
ના હવે ટાટો થા અને શાંતિ રાખ બધું.
હું તને ગામમાં લઈ જાઉં ચોકલેટ લોલીપોપ
લોલીપોપ ખવડાવું.
વડાપાવ.
પણ ગામમાં ના હોય.
પાટણ હેડ.
હા પાટણ પાટણ શું હતો વડાપાવ ખરો ને?
હરડો માત્ર નહીં મારું.
નહીં મારી.
ના પટી ગયો હવે હવે ઠરી ગયો તો વાત પટી ગયો હવે.
નહીં મારું.
મામરે આવી હમ.
ઓવા. પેલું પેલું મંગળીયું.
અલ્યા, એ, એ, તારા બાલ તારી હમણાં પેલી મારી ડોશી બહાર જાય ને મારું મોત કરશે લે હમણાં મૂર્ખા.
તારે
હા? ખબર નહીં પડતી.
હેલો.
સમજાવ લ્યા. હમણાં
એ જો
અલ્યા, એ
હું હવે તાર મરી જાઉં ના મેળાવે.
મરગા ખોટું જીવે જ છે.
પણ શું કામ મારું છે?
મોતે
વણા આપણા પાડી જાય છે જોતા આવજે, પાડી ચેવી છે જોતા.
પેલું પેલું નોટું હતું પહેરાવ લે.
હા, મમરા લાવી દઉં.
લખા પેલા એગારા ખા પડ્યા
આ ભેંસ્યો ને ભેંસ્યો ને જો.
લે લે લઈ જા.
મૂર્ખા.
આ નહીં, તું પાડી જોતા આવજે ચેવી હ.
ઓ બાપ રે,
પણ તમે ડો
લે હોય ને કી ઓરા
તમે
આ છોકરા વાદી કેવું કરજો કે હા, પણ એમ આ આ ગાયડો ડોહો થઈને
ગામમાં કોઈ ગોતતું ને માર ખાઈ.
મારી વાત સાંભળો, ચકરી છે નકર હમણાં હાલ ભમાઈ નાખી દીધો ભોય
હમ
તાણા.
સાચી વાત. મને તો પગે વગાડ્યું ને.
મગાવ્યું તો ઝટિયો કાપવા નહીં ને તમે લે આવ્યો.
હું શું કહું, હું
હા,
હા,
કહું એના હાથવીને લઈ જઈએ પેલા ફોલા પેલા કે ગામમાં જઈએ લોલીપોપ ખવડાવે છે, વડાપાવ વડાપાવ.
લુગડા લઈ વડાપાવ ગમે કોઈક લાલચ આલો.
હા
અને હું પેલું ધાર્યું લઈ લાવ ને ઉલારી મિલે ઝટિયો આવે.
તાર દારિયાથી તો કોઈ બાલ કપ.
એ પાડી આપણે લઈ જવી હો.
હા, લઈ ગયો તે શેમાં આ જબલામાં ભરીને જશો.
લઈ જા લઈ જા, તાર બાય મેલી હોય લઈ જા,
સારું, તાર બાન કે તાર બાન કે પચાસ રૂપિયા હાલ દે, આ પચાસ હજાર હાલ દે, હું હાલ લઈ હાલ
લઈ જા, તાર બાય મેલી હતી લઈ જા, હેટ
મારી જોડે પૈસા લેવાય.
તાર બા જોડે.
હા યાર, જોડે લેવા તો
એ તો પૈસા નહીં આલવાના, મફત લઈ જવાની અમારા. સમજો થોડુંક તો સમજો વાત
બધું
લઈ જા,
કરો.
સમજાય, બધું સમજાય.
મફત લઈ જા મૂર્ખા.
ભોણા માટે પેલું કરો પણ બધું સમજાય.
તાણ
હા ભોણા, આપડે વડાપાવ ખાવા
હા, લઈ જો પાટણ જજો, પાટણ જો.
આપણે બે એકલા બે હો બા.
એનું એવું થાય છે મને,
તો આ બેન નંગો ચમ આવી હમણાં?
એ તો ખાલી એમના વળી જાય.
મારે પેલું મત પાડવાનું રહી ગયું છે.
ઓવા
વાંધો મધની દાડે તો શીલો ખુશી બેહારો મત
શું શું ખાવાનું
તમે યાર
ખાવ છે આ બધા.
આપણે?
મહેમાન થઈને તમે આવું બોલો છો
વડાપાવ, દાબેલી, સમોસા, તાર કપડો લઈ આલું. આગળ પછી તાર લગન નહીં કરવાના બા?
એમ ના કહેવાય લ્યા. તને વાત કરતા જ નહીં આવડતી, તને વાત કરતા તને વાત કરતા નહીં આવડતું.
હવે તો પછી તાર ગાડી બાડી નોંધાઈ તો.
હું કે લોલીપોપ ખવડાવું બે, એક ને બે.
એટલે હું શું જાણું છોકરું લે લોલીપોપ ખવડાવું એટલે ને માર્યો હમણાં.
હા, જાણું છોકરું પૈણે એવો હન તું આવું કહીશી તાણ.
એને એને તને નોંધારો કે લે ભાઈ.
એટલે સાચું બોલજો તો મને કપડાં લઈ આલવા. એટલે સાચું બોલજો.
હો હો આ રે તાર બાના ખીચામાં તો પૈસા આમાં
ખો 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 મારા માસીન સોગન,
જો જો મારા પાસે પૈસા પડ્યા છે, જો પાછા પડ્યા છે.
મારા માસીન સોગન સાચા છે.
આ રે જો, આ રે જો, આ
પૈસા પડ્યા,
આ નહીં પડ્યા લે ભાઈ.
રે
વડાપાવ ખાયો હતો.
લાઈન હોય.
ના
આ થેલી
ખો મારા
હું આલું
પીવાની છે.
માસીન સોગન કે તમે
ના ઠીલ નહીં, પાંચસો રૂપિયા કપડો લઈ આલું.
સાચી વાત, સાચી વાત.
ખો મારા માસીન સોગન તમે મને શું કોમે લઈને હેડ્યો?
ગળાની શોગન બસ એના હાટન મેં શોગન ખાધા.
ગળા સોગન નહીં, માસીન સોગન ખો.
મારું ગળું તમ વટાવા બેઠો હી.
એ માસીન સોગન ખાલી શાંતિ રાખ.
પણ તું હેડ ને ભાઈ, કપડો લાલ કલર નો લઈ લે.
હે દારૂ
ઓગળી ના કરતા કોણ ભાઈ નાખ્યો તારા મને
હાલ મેં પાછો તો ઓછો હતો.
ના, તને લઈ આલું વડાપાવ ખવડાવું.
બીજી વાર જવા દે. માસીન સોગન સાચે સાચું બોલ.
હા તો કહું તને જે બીક હોય ને તો હદ નહીં વસ્તુ.
તેને મારી માસીન સોગન સાચે સાચું બોલ તો એ મને શું કોમે લઈને હેડ્યા હો?
ટટિયો કાપા લે, હું કરી લઈએ.
અલ્યા કદી નહીં
આ તારું ભલું તો આ ખરા ખેલ કાઢ્યો ને, ખેલ કાઢ્યો ને, આ ખેલ ખેલ કાઢ્યો ને.
હા પકડ લે, પકડો ભલે આ ના તો હું કપાવ દે કને કાઢ્યો.
આ અમારા આ જિંદગી ખોટી જીવાસમાં વેચી રહ્યો ને, ખોટે મારા હાટો ખોટો જીવાસ.
હા એને મહી નાખવાનું છે.
અલે એ મૂડી ખોયો, પકડા કી પકડ, તમે બાના લગનમાં નહીં આયા હોય.
પણ તારું શરીર શું કે પાડા જેવું કરી રહ્યું છે? તો આ મમરા ખાઈને પાડા જેવું કર્યું છે.
બોલે લે, તમારે આવડતું નહીં લે બોલતા ભાઈ. હે બોલે લે, હટ બાલ કપા હટ.
અને આ હાલ્યો, આ ચપ્પલ છોડી લ્યો.
ખબર નહીં પડતી તમે ભોળતા ચકરી હે, તમે મગજ આવે છે કે નહીં આવતું?
હે ઓય માર વાત સાંભળો, તમારે વાત કરતા જ નહીં આવડતું.
તાણ
હું કહું છું હમણાં એક આખોટો હટ લે બાલ કપા હટ.
એટલે એટલે આનો આંકડો જુઓ,
ખાઈ રહ્યો, ખાઈ રહ્યો.
હે
બહેરે તો આંકડો કરી છે.
હું ચંપલ લઈને આવું.
લે બાલ કપા હટ શાંતિ.
કોને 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 આખો તો કરે?
હા, બોલતા નહીં એટલી ઘડી. બાલ કપા હેડ હેડ બાલ કપાવા.
ઓ તારી ના મેલું ના હોય.
પકડજો પકડજો એટલે ચલાય.
એટલે હવે શાંતિ રાખો તમે.
હું કહું હું કહું
હા, તો ઢાઢો પાડજો, ઢાઢો પાડો, ઢાઢો પાડો.
મારે બાલ કપાવાના નહીં, ચોખ્ખી વાત.
બાલ નહીં કપાવન.
ના.
તું નહીં તો તારો સોયલો કપાશે એટલે હેડ બાલ કપા હેડ.
આપણે વાપરો બાલ નહીં કપાવ ને. ઓભળ ઓભળ.
ઓ તારી
આઢું આઢું હા હવે ભણા ભણા
તું લઈ રે લઈ રે એટલે એ ભોળો એમ ના કોઈ આ તો
આપણો
આ દારૂડિયા સમજાય.
હું કહું હું કહું
એમ નામ ના સમજ.
બાલ નહીં.
હું શું કહું હું
હા,
તમે ટોકન ભેગો હાલ માથું ફોડી નાખું લે.
તમે સુખ શાંતિ ઘેર જતા રહો, ઘેર જતા રહો કહું છું હું.
હરજી હરજી હરજી. આપણે આપણું કોઈ વેલ્યુ નહીં બોલો.
અરે ફોનમાં વાત કરી
અમારે આઢું રે ને.
લઈ દો કી લઈ દો.
મારી વાત સાંભળો.
મારો મારા તો શું કેવું ને શું ના કેવું, બધું અવળું જાય છે.
દારૂડિયા ફોડું ફોડી નાખ્યું.
મારશે હમણાં.